સુરતમાં વિવિધ પ્રશ્નોને લઈ અને મેટ્રોની કામગીરીનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ભાગલ વિસ્તારમાં મેટ્રોની કામગીરી છેલ્લા ઘણા સમયથી ચાલી રહી છે, જેના કારણે વેપારીઓના રોજગારી ઉપર ખૂબ જ મોટો પ્રશ્ન સર્જાયો છે. વેપારીઓના વળતરના મુદ્દે આજે મોટી સંખ્યામાં વેપારીઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો, જેમાં તેઓએ માંગ કરી હતી કે સંપૂર્ણ રોડ ખુલ્લો કરી આપવામાં આવે અથવા નક્કી થયેલું વળતર ચૂકવી આપવામાં આવે. મેટ્રો વિભાગ દ્વારા જ્યારે વેપારીઓ સાથે બેઠક કરવામાં આવી હતી ત્યારે તેમણે આશ્વાસન આપ્યું હતું કે દસ મહિનાની અંદર આ સમગ્ર કામગીરી જે રસ્તાની છે તે પૂર્ણ થઈ જશે, જેમાં તેમણે કહ્યું હતું કે ડિવોલની જે કામગીરી છે તે પણ પૂર્ણ કરવામાં આવશે. કુલ પંચ્યાસી જેટલી ડિવોલ બનાવવાની આ સમગ્ર પ્રોજેક્ટ અંતર્ગત આ વિસ્તારની અંદર કામગીરી છે. જો કે અત્યારે માત્ર પંચાવન જેટલી જ ડિવોલ બનાવવામાં આવી છે, હજી પણ ત્રીસ જેટલી ડિવોલ બનાવવામાં આવશે. અત્યાર સુધીની જે કામગીરી થઈ છે તેમાં જેટલો સમય લાગ્યો છે તેના અંદાજ મૂકતા બાકીની જે ચીઝ ડિવોલ બનાવવાનો છે સમય, તે માટેનો ટાઈમ પણ ખૂબ જ વધારે જાય તેવી શક્યતા છે. વેપારીઓ માની રહ્યા છે કે આ કામગીરી પૂર્ણ થવાને હજી ઘણો સમય લાગશે, પરંતુ મેટ્રો દ્વારા હવે વળતર આપવાની ના પાડવામાં આવી રહી છે. રસ્તો ખુલ્લો કરી આપો અથવા વળતર આપો. વેપારી સ્થાનિક વેપારી તોસિફભાઈએ જણાવ્યું હતું કે મેટ્રોના અધિકારીઓ સાથે અમારી ઘણી લાંબી ચર્ચા થઈ હતી, જેમાં મુખ્ય અધિકારીઓ અમારી સાથે બેઠા હતા. ત્યારે તેમણે કહ્યું હતું કે દસ મહિનાની અંદર આખો રસ્તો ખુલ્લો કરી દેવામાં આવશે, કારણ કે ઇલેક્શનનું વર્ષ પણ આવી ગયું છે, તેથી અમે ઝડપથી આ કામ પૂર્ણ કરવા માટે પ્રયત્ન કરીશું. જે તે સમયે વળતર ચૂકવવામાં આવતું હતું, પરંતુ દસ મહિના પૂર્ણ થઈ ગયા બાદ કામ ન પૂરું થતાં અમારા દ્વારા ફરીથી રજૂઆત કરવામાં આવી હતી, જેને પગલે બીજા નવ મહિનાનું એક્સટેન્શન કરી દેવાયું હતું. નવ મહિના પૂર્ણ થઈ ગયા બાદ પણ કોઈ કામગીરી સંપૂર્ણ રીતે પૂર્ણ ન થતાં અમારી સ્થિતિ ખૂબ જ ખરાબ થઈ ગઈ છે. જો કે હવે મેટ્રોના અધિકારીઓ પોતાની વાત ઉપર અડગ રહ્યા નથી અને તેઓ હજી રસ્તો ખુલ્લો કરી આપતા નથી. અમારું જો વળતર છે તે પણ આપવાની સ્પષ્ટ રીતે ના પાડી દીધી છે.
Pankaj Cheliawala, owner of Tata Fabrics, Raymonds Queen Emporium. છેલ્લા ચાલીસ પિસ્તાલીસ વર્ષથી હું આ રાજમાર્ગ પર ધંધો કરી રહ્યો છું અને લાસ્ટ તમારે છેલ્લા બે બે કરોડનું ટર્ન ઓવર જે અમે કરતા હતા, આ મેટ્રોના કારણે અમને ખાલી ટર્ન ઓવર ત્રીસ લાખ રૂપિયા પર આવી ગયા છે અને જે સરકાર જે અમને જે કોમ્પન્સેશન આપે છે એ પણ સંતોષકારક નથી અને હવે હાલમાં તેઓ બંધ કરી દેવા માંગે છે. એટલે અમે આ એકદમ જાગૃત છે અને અમારે રોજીરોટી, અમારી પોતાની દુકાન ગુડવિલનો એક સવાલ આવીને ઊભો રહ્યો છે. અમે શું કરશું, અમારું ભવિષ્ય શું છે એ કંઈક દેખાતું નથી. બીજી વાત કે એસએમસીએ ફક્ત બે વર્ષની પરમિશન આપી હતી કે બે જે આર કુમાર સાથે બે વર્ષના અંદર કામ પૂરું કરવાની બાહેધરી આપી હતી. આજે એક કામ પણ લગભગ એમ સમજો કે દસથી વીસ ટકા જ કામ થયું છે અને હવે કેટલા વર્ષ કામ ચાલશે એની પણ કોઈ ખાતરી નથી. એટલે મહેરબાની કરીને અમારું કોમ્પન્સેશન ચાલુ રાખો અને જે હાલમાં મળે છે એમાં અમને વધારો પણ કરી આપો, જેથી અમને અમારું પોતાનું અને અમારા સ્ટાફ મેમ્બરોનું બેંકના હપ્તાઓ અમે સહેલાઈથી સારી રીતે ભરી શકીએ.
કેટલા સમયથી આ પ્રકારની સમસ્યા છે? કેટલા વેપારીઓ છે?
અમે ટોટલી લગભગ એંસી આસપાસ વેપારીઓ છે અને બે વર્ષથી કામ ચાલી રહ્યું છે અને હાલમાં જે કંઈ આ બે ચોમાસા અમે પસાર કર્યા છે એના અંદર એટલી બધી ગંદકીઓ થઈ છે કે નહીં પૂછો વાત. અમારી દુકાનમાં જવા માટેનો રસ્તો ફક્ત બે ફૂટનો છે અને હાલમાં તેઓ જે કંઈ રસ્તો આપવા માંગે છે એ પણ સંતોષકારક નથી, એટલે ગ્રાહકો કેવી રીતે આવી શકશે?
ચાલો, આપનો પરિચય.
મારું નામ મુર્તઝા શાહીવાલા છે. ઝેટસન્સ અહીંયા ઓપ્ટિકલ શોરૂમ છે અમારો. અ, વીસથી ત્રીસ વર્ષથી અમે લોકો અહીંયાથી ધંધો કરી રહ્યા છે ઘડિયાળના વેપારનો. અને અમે અ, જ્યારે સ્ટાર્ટિંગ જ્યારે કીધું હતું કે ભાઈ, તમારે વરસ સુધી બંધ રાખવાનું આવશે આખો રોડ, પછી એમઓયુ બી કરવામાં આવ્યું હતું કે ભાઈ, એક વર્ષમાં તમને આખો રસ્તો ખોલી આપવામાં આવશે. પણ અ, જે કોન્ટ્રાક્ટરોના જે કા- કામોના લીધે ચાલુ નહીં બરાબરથી, અને બીજા હજી આઠ મહિના નવ મહિનાનું હજી વધારી આપો, અને એ હજી ઓગણીસ મહિના થઈ ગયા પણ હજી રસ્તો ચાલુ થયો નથી. ને હવે એમ કહી રહ્યા છે કે અમે તમને ખાલી ત્રણ મીટર રસ્તો આપશું અને અ, ત્રણ મીટર રસ્તામાં તમારે કામ ચલાવવું પડશે. અમારો તો ધંધા એકદમ બંધ જ થઈ ગયા છે ટોટલી. માણસો બી છે એટલા બધા, એ લોકોને બી અ, રોજી રોજગારના વાંધા થઈ ગયા છે અને ઘણી તકલીફો પડી રહી છે બધી રીતે એમ. પણ હવે ખબર નથી આગળ શું થવાનું છે.
કેટલી દુકાનો છે અને કેટલા સમયથી કામ ચાલુ છે?
એંસીથી ઉપર નેવું, એંસી નેવું વર્ષ, હા, એંસી નેવું દુકાનો છે અને દોઢથી બે વર્ષ થઈ ગયા છે.
બે વર્ષથી.
બે વર્ષ સુધી હજી સુધી કંઈ નિકાલ આવ્યો નથી અને એ જ ધીમી ગતિથી કામ ચાલી રહ્યું છે, એવું કંઈ દેખાતું નથી એમ. ને હજી લાગતું નથી કે હજી તને એક વર્ષ સુધી આ રસ્તો ખુલશે. એ હિસાબથી હવે ખબર નહીં, એ માંગણી કરી રહ્યા છે કે અમે લોકોને કે વળતર બી બંધ કરી રહ્યા છે અને ત્રણ ત્રણ મીટર એટલે નવ ફૂટ થયા. નવ ફૂટમાં તો શું કોઈ વાહન જશે કે બાઇક જશે? અ, અ, પ્રજાને બી એટલી જ તકલીફ પડવાની છે અને દુકાનદારોને બી એટલી જ તકલીફ પડવાની છે.
ઓકે.